નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ચાર મે રવિવારના રોજ થવા જઈ રહ્યું છે. એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડશે. આ શુભ અવસર પર આજે એકાવન દીકરીઓને મહેંદી રસમનો કાર્યક્રમ પણ યોજાયો હતો. છેલ્લા બે મહિનાથી સમૂહ લગ્ન માટેની તૈયારીઓ યશવી ફાઉન્ડેશન દ્વારા કરાઈ હતી. દીકરીઓના કરિયાવરથી લઈને મહેંદી રસમ, લગ્ન પ્રસંગની તમામ જવાબદારી ઉપાડાઈ છે. જરૂરિયાતમંદ દીકરી કે જેમના માતા પિતા ન હોય, જેમની આર્થિક સ્થિતિ સારી ન હોય, એવી દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. મહેંદી રસમનું પણ ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું હોય. આ પ્રસંગે યશવી ફાઉન્ડેશન દ્વારા દીકરીઓના સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
ગાયત્રી વિશાલ ચાંપાનેરિયા, યશવી ફાઉન્ડેશન તરફથી તમને કહેવા માંગુ છું કે યશવી ફાઉન્ડેશનમાં ગત વર્ષે ફર્સ્ટ સમૂહમાં અમે વીસ દીકરીઓના લગ્ન કર્યા હતા. આજે અમે દ્વિતીય સમૂહ લગ્ન કરી રહ્યા છે. તો દીકરીઓનો આજે મહેંદી રસમ રાખ્યો છે એકાવન દીકરીઓનો. જે દીકરીઓ પિતા વિહોણી છે, માતા પિતા વિહોણી પણ છે અને જે માતા પિતા છે છતાં માતા પિતાથી થઈ શક્યા એવું નથી, તો એ દીકરીઓને આપણે એ લોકોના અરમાન જે છે, આજે લગ્ન માટે છોકરીઓના ઘણા અરમાન હોય છે, એ લગ્નના અરમાન અમે ધ્યાનમાં રાખીને છોકરીઓને મહેંદી રસમ રાખી છે. અને અમે લગ્નના દિવસે એ લોકોને એવું આપીએ છીએ કે જે માતા પિતા દરેક છોકરી માટે ઈચ્છતા હોય પણ હવે પરિસ્થિતિ અનુસાર નથી કરી શકતા, તો અમે એ છોકરીઓ માટે એન્ટ્રીથી માંડીને એટલી બધી વસ્તુ એવી રાખી છે કે છોકરીઓ પોતે ખુશ થઈ જશે કે જે અમે ઈચ્છેલું હતું એના કરતાં ઘણું સારું અમને મળ્યું છે. અને અમે એકાવન એકાવન દીકરીઓને કરિયાવર તરીકે બધી જ વસ્તુ અમે આપવાના છે. જે દીકરીઓ નવી ગ્રહસ્થી બસાવવા જઈ રહેલી છે એ લોકોને કંઈ બી વસ્તુનું જરૂરી વસ્તુને લેવી નહીં પડે, એ નાની નાની વસ્તુને અમે ધ્યાનમાં રાખીને છોકરીઓને પૂરેપૂરું કરિયાવર અમે આપી રહેલા છે. જેમ કે ફ્રીજ, ટીવી, બેડ, વાસણ કુસણ, હરેક વસ્તુ અમે આપીએ છીએ. જેનાથી દીકરીઓ આજે મહેંદી રસમ જોઈને બી એટલી ખુશ આ થઈ ગઈ છે કે લોકોના આંખમાંથી પાણી આવી ગયા છે કે આવું તો અમે અમારી જાતે બી નહીં કરી શકતે એમ. તો યશવી ફાઉન્ડેશન શું કરી રહી છે એ તમારી સામે જ છે.
આ માટે કેટલા સમયથી તમે તૈયારી કરી રહ્યા હતા?
અમે ઓછામાં ઓછા અમે લગભગ દોઢ બે મહિનાથી આ માટે તૈયારી ચાલે છે. દરેકે દરેક વસ્તુ પર્સનલી છોકરાઓને આપણે આપતા હોય એ રીતથી ધ્યાન રાખીને, ઝીણામાં ઝીણી વસ્તુનું ધ્યાન રાખીને અમે દરેક કરિયાવર વસ્તુ જાતે ખરીદીને લાવીને છોકરીઓ માટે કરીએ છીએ.